સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર. ગાંધીજીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં ખુલ્લે આમ દારૂ વેચી શકાય, ખુલ્લે આમ હપ્તા ઉઘરાવી શકાય, ગરીબોનું લોહી ચૂસી શકાય, નિર્દોષ દલિતોની સરેઆમ હત્યા થઈ શકે, પરંતુ સમાજનું કામ કરવા સમાજના વ્યક્તિ બહાર ન નીકળી શકે. અને જો બહાર નીકળીને સમાજનું કામ કરવા દેવું ન હોય તો ગૃહમંત્રી અમિત શાહ ખુદ વડોદરામાં આવ્યા હોય તો સાબરમતી હરિજન આશ્રમમાં અભ્યાસ કરતી દલિત સમાજની દીકરીઓના શૈક્ષણિક સંકુલો અને છાત્રાલય જ્યાં સુધી નવા ન બને ત્યાં સુધી શૈક્ષણિક સંકુલો અને છાત્રાલયની માંગ કરવામાં આવી છે અને આટલો જ નિર્ણય કરવા માટેની માંગ કરાઈ છે કે જેમાં કેટલી વાર લાગશે, કારણ કે દલિત સમાજની દીકરીઓના ઉજ્જવળ ભવિષ્યને કચડી નાખવાનું જે ષડયંત્ર કરનાર ભ્રષ્ટાચાર ટ્રસ્ટી જયેશ પટેલને ઉઘાડો પાડવામાં આવે તેવી પણ લાગણી સાથે માંગણી વ્યક્ત કરાઈ છે. પરંતુ જો આવી રીતે નજરકેદ કરી લેવામાં આવે, ચલાવી લેવામાં આવે તો આ જે સમગ્ર ઘટના છે તેને સખત શબ્દોમાં વખોડી કાઢવામાં આવે છે. આ લોકશાહી છે એટલું યાદ રાખવા પણ અપીલ કરાઈ છે. દલિત સમાજ સાથે થતા અન્યાયની વાત ઘરે ઘરે જણાવવામાં આવશે અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની જરૂર પડશે તો એ માર્ગ પણ અપનાવવામાં આવશે તેવી ચીમકી હાલ ઉચ્ચારવામાં આવી છે.
આજે વડોદરામાં ભારતના ગૃહમંત્રી શ્રી અમિત શાહ આવી રહ્યા છે ત્યારે વડોદરાની પોલીસે મને મારા સમાજના એક ગંભીર મુદ્દે કામ કરવા જતા રોકી છે અને મને મારા ઘરે જ નજરકેદ કરી દીધી છે. ત્યારે આ વિડીયોના માધ્યમથી હું જણાવી રહી છું કે અમદાવાદમાં સાબરમતી હરિજન આશ્રમ આવેલો છે અને એ આશ્રમમાં દલિત સમાજની દીકરીઓ વર્ષોથી અભ્યાસ કરતી આવી છે. આ સાબરમતી હરિજન આશ્રમના ટ્રસ્ટી શ્રી જયેશ પટેલ, કે જેઓ ગુજરાતના ભૂતપૂર્વ પ્રથમ મહિલા મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલના જમાઈ છે, અને આ જયેશ પટેલે અમારા દલિત સમાજની દીકરીઓના ભવિષ્યને કચડી નાખવાનું એક ષડયંત્ર રચ્યું છે અને રીડેવલપમેન્ટના નામ ઉપર આખો જે આ શૈક્ષણિક સંકુલો છે ને છાત્રાલય છે એને તોડી નાખવાનો કારસો રચ્યો છે. અને આ શ્રી જયેશ પટેલે કરોડો રૂપિયાના કૌભાંડ કર્યા છે. તો આવા કૌભાંડોના કૌભાંડો બહાર પાડવા અને ન્યાયનો અવાજ ઉઠાવવા માટે બહાર જતા રોકી અને નજરકેદ કરી દેવામાં આવે, આ કેટલા અંશે વ્યાજબી છે? ને ખરેખર તમે એવું ઈચ્છતા હોય તો અમિત શાહ જ્યારે વડોદરામાં આવી રહ્યા છે તો અમે એમને કહેવા માંગીએ છીએ કે અમારા પ્રશ્નોને અને અમારી રજૂઆતને તમે સાંભળો અને અમારા જે પ્રશ્નો છે એનું નિરાકરણ લાવો.
અમારી ફક્ત વાત સાદી અને સરળ એટલી જ છે કે સાબરમતી હરિજન આશ્રમની અંદર જે શૈક્ષણિક સંકુલો અને છાત્રાલયો નવા બનાવવાની વાત છે, તો જ્યાં સુધી નવા ન બને ત્યાં સુધી અત્યારે જે શૈક્ષણિક સંકુલો અને છાત્રાલયો છે એને ચાલુ રાખવામાં આવે. બસ અમારો આ જે મુખ્ય પ્રશ્ન છે દલિત સમાજ સાથે થતા અન્યાય બાબતનો, એનો તમે તાત્કાલિક ઉકેલ લાવી દો. અને આજે જયેશ પટેલ છે ભ્રષ્ટાચાર્યો, એવા ભ્રષ્ટાચાર્યોના ભ્રષ્ટાચારને ઉજાગર કરી અને એમને એમના કર્મોની આકરામાં આકરી સજા આપો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.